ગુજરાતમાં આગામી પાંચ દિવસ ખૂબ જ ગરમી પડવાની આશંકાઓ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. સાથે સાથે Heatwave અને સનસ્ટ્રોકની પણ ચેતવણી આપવામાં આવી છે. ત્યારે અત્યારે સમ દાહોદ સહિત સમગ્ર ગુજરાતમાં જે તાપમાનનો પારો છે એકતાલીસથી પિસ્તાલીસ ડિગ્રી વચ્ચે થવા પામ્યો છે. દાહોદની વાત કરીએ તો દાહોદમાં ગઈકાલે તેતાલીસ ટકા જે તાપમાનનો પારો હતો એ નોંધાયો હતો. આજે પણ એકતાલીસ બેતાલીસ જેટલી તાપમાનનો પારો હતો, પરંતુ જે ફિલિંગ હતી એ ચુમ્માલીસ પિસ્તાલીસ જેવી થઈ રહી હતી. આ Heatwave અને સનસ્ટ્રોકની આશંકાઓ વચ્ચે દાહોદનો વહીવટીતંત્ર પણ સજાગ બન્યો છે. વહીવટીતંત્ર દ્વારા આવા સનસ્ટ્રોક અને હીટવેવની આશંકાના પગલે લોકોને જાનમાલ અને જાનમાલને નુકસાન ન પહોંચે તે માટે પૂર્ણ તૈયારીઓ કરી દીધી છે. આ મામલે શું કહેવું છે દાહોદ કલેક્ટર યોગેશ નિરગુડે સરનો, જોઈશું આ રિપોર્ટ. સર, Heatwave ની આશંકાના પગલે તંત્રની કેવી તૈયારીઓ છે?
આખા રાજ્યમાં જ Heatwave ચાલુ છે અત્યારે અને આગલા ત્રણ ચાર દિવસ સુધી પણ એ રહેવાની જ છે. તો જિલ્લા વહીવટી તંત્ર તરફથી આરોગ્ય વિભાગ જો છે એમને સતર્ક કરી દેવામાં આવેલ છે. અમારા જો સિવિલિયન ઓથોરિટીઝ છે એમને પણ સતર્ક કરી દેવામાં આવેલ છે. સાથે સાથે અમારા જો ડિઝાસ્ટર મેનેજમેન્ટનું ડિઝાસ્ટર સેક્શન છે એ પણ અલર્ટ જ છે. એની હેલ્પલાઇન નંબર વગેરે પણ શરૂ કરી દેવામાં આવેલ છે. તો જનતાને પણ વિનંતી કરીએ છીએ કે શક્ય હોય ત્યાં સુધી વધારે ધૂપ હોય ત્યારે બહાર ના નીકળે અને સુતરાઉ કપડાં પહેને, પછી સતત પાણી પીતા રહે યા જો પણ લીંબુ પાણી વગેરે જો છે એ પીને પોતાને હાઇડ્રેટ રાખવાનો પ્રયત્ન કરે અને જરૂરિયાત વગર ઘરના બહાર ન નીકળે બપોરના સમયમાં.
તો દર્શકો, આપણે દાહોદ કલેક્ટરને સાંભળ્યા. Heatwave અને સનસ્ટ્રોકની આગાહી વચ્ચે હવે છેલ્લા બે ત્રણ દિવસથી જે પ્રમાણે તાપમાનમાં વધારો થવા પામ્યો છે, દાહોદના ઝાયડસ હોસ્પિટલમાં દાહોદ લાઈવની ટીમ પહોંચી હતી. દાહોદ લાઈવની ટીમે જ્યારે ઝાયડસનો દૌરો કર્યો ત્યારે ઝાયડસના સીઈઓ સંજીવ કુમાર સાથે વાતચીત કરી. તેઓ ઝાયડસ સત્તાધીશો દ્વારા જણાવવાના અનુસાર આ સનસ્ટ્રોક અને હીટવેવની આશંકાના પગલે આઠ જેટલા બેડો તેમને રિઝર્વ મૂકી દીધા છે. સાથે સાથે તમામ તૈયારીઓને પૂર્ણ કરવા માટે ઝાયડસ વહીવટીતંત્ર એ સદા સજાગ છે. સાથે સાથે આવી કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા તેઓ સક્ષમ છે. પરંતુ અમે સમાચાર રેકોર્ડ કરીએ છીએ ત્યાં સુધી આજે બપોરના સમયે એક પિસ્તાલીસ વર્ષીય મહિલા જે દાહોદના ઘાંચીવાડની હતી તે ખેતરમાં કામ કરી રહી હતી અને અચાનક ઢળી પડી હતી અને ત્યારે એને ઝાયડસ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા ત્યારે તેને મૃત જાહેર કરવામાં આવી હતી. આ મહિલાનું ગરમીથી મોત થયું હતું, સનસ્ટ્રોકથી મોત થયું હતું, હીટવેવથી મોત થયું હતું. આ તો એ મહિલાના મોત સાથે જતું રહ્યું છે, કારણ કે પરિવારજનોએ પીએમનો પીએમ રિપોર્ટ કર્યા વગર એમની ડેડ બોડીને પોતાના ઘરે લઈ ગયા હતા. પરંતુ જે પ્રમાણે મહિલા ખેતરમાં કામ કરી હતી, અવશ્યથી Heatwave અથવા સનસ્ટ્રોકનો આ શિકાર થઈ હશે. સાથે સાથે એક યુવક પણ આપ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, આ યુવકને પણ જે Heatwave ની આશંકા અને સનસ્ટ્રોક જેવી અસર થઈ હતી, જેને ઝાયડસ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો છે. અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી આપને અપીલ કરીએ છીએ કે આવા આવી આકરી ગરમીમાં તમે Heatwave ની આશંકાના પગલે સજાગ રહો. આ મામલે શું કહેવું છે ઝાયડસ હોસ્પિટલના સીઈઓ સંજીવ કુમારનું, સાંભળો આ રિપોર્ટમાં.
नमस्कार। जायडस मेडिकल कॉलेज हॉस्पिटल में हम लोगों ने अभी का जो हीट वेव को देखते हुए एक आठ बेड अपने इमरजेंसी वार्ड में, अपने कैजुअलिटी में रिजर्व करके रखा है और इसमें कुछ कॉमन चीज़ें हैं, ऐसा बताया जा रहा है और गवर्नमेंट के तरफ से भी ये वार्निंग है कि अट्ठाईस मई से लेकर के तीन जून तक काफ़ी गर्मी रहेगी और temprature कहीं पे चवालीस डिग्री से अड़तालीस डिग्री के बीच में रहेगा। और ये जो हीट वेव होता है, ये हर एक एज ग्रुप को इन्वॉल्व करता है, हर एक एज, एज ग्रुप को इफेक्ट करता है। और इसमें जो हीट वेव लाइक इलनेस होता है और हीट स्ट्रोक होता है, जो कि काफ़ी डेंजरस होता है। अभी तो इसमें जो सावधानी हम आपके थ्रू माध्यम से जो जन बुरे लोगों को बताने का है, वो ये है कि जनरली बारह बजे से लेकर के तीन बजे तक उन्होंने धूप में जाने से अवॉइड करने को।
તો દર્શકો, Heatwave અને સનસ્ટ્રોકની આશંકાના પગલે જે પ્રમાણે તાપમાનનો પારો અચાનક ઉછળ્યો છે, ખૂબ જ આકરો તાપ પડી રહ્યો છે. બપોરના સમયે એકતાલીસથી ચુમ્માલીસ ડિગ્રી વચ્ચે જે ગરમી પડી રહી છે, આગ ઝરતી ગરમીના લીધે દાહોદ અગનભટ્ટીમાં ફેરવાયું છે. વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે આવા સમયે જે ગાઈડલાઇન જારી કરવામાં આવી તેને અનુસરો. બારથી ચારના સમયગાળા દરમિયાન બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો અને જો ટાળો તો પૂરતી રીતે પોતાના શરીરને ઢાંકીને અને પ્રવાહી આધારિત જે ખોરાક છે તે લેવાનું રાખો, જેથી કરીને આપ સ્વસ્થ રહી શકો. અમે પણ દાહોદ લાઈવના માધ્યમથી અપીલ કરીએ છીએ, આવા ઉનાળાના આકરા તાપમાં ખાસ કરીને જ્યારે Heatwave ની આશંકા આપવામાં આવી રહી છે, હિન્દીમાં આને નौ તપા કહેવામાં આવે છે, એટલે કે નવ તપા એટલે કે નવ દિવસ સુધી એક જેવું તાપમાન રહે છે. આ નવ તપામાં જ્યારે સનસ્ટ્રોક અને Heatwave ની આશંકા હોય છે ત્યારે આવા સમયે બિનજરૂરી બહાર નીકળવાનું ટાળો અને જે ગાઈડલાઇન રાજ્ય સરકાર દ્વારા અને તમારા ફેમિલી ડૉક્ટર દ્વારા જે આપવામાં આવી છે તેને અનુસરો, જેથી કરીને આપ સલામત રીતે પોતાનું જીવન નિર્વાહ કરી શકો છો. ધન્યવાદ.